તો આ તરફ સુરતમાં મોગલ માતાજીના ભુઈનો આઘાતજનક કિસ્સો, જેમાં બરવાળીયા પરિવાર પુત્રીને ધૂણવા કરતો હતો મજબૂર. ભુઈ જાનુને ધૂણવા અને તલવાર રાસ કરવા બળજબરી કરતા હતા. 3 વર્ષની દીકરીને ભુવી બનાવી ધૂણવા મજબૂર કર્યાનો ખુલાસો થયો છે. જેમાં બરવાળીયા પરિવારના 12 વર્ષથી ચાલતા ગોરખધંધાનો પર્દાફાશ થયો છે. જાનુઆઈના નામે 21,000થી 1 લાખ સુધીની છેતરપિંડી કરવામાં આવી, જેમાં માતા પિતા દીકરીને ઢોર માર મારતા હોવાનો પણ ખુલાસો થયો છે. શ્રદ્ધાળુ સાથે વિકૃત હરકતોના ફોટો અને વીડિયો પણ બનાવતા હતા. વિજ્ઞાન જાથા સામે માતા પિતા પગે પડી માફી માંગતા પણ દેખાયા. જાનુઆઈના નિવેદન બાદ પોલીસ અને વિજ્ઞાન જાથા ચોંકી ઉઠ્યા. તો ભુઈ જાનુએ રડતા રડતા કહ્યું કે મારે ભણવું છે, હવે ધૂણવું નથી. ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં પરિવાર સામે કાર્યવાહી હાથ ધરાઈ.
મને અંદર કહેવા આવ્યા હતા કે બેન પગનું પૂછશે, એમને સ્ક્રૂ ફિટ કર્યા છે પાછળ, આ તે પૂછશે.
મેં જે જે વસ્તુ કીધી ને એને રિપીટ કરી દીધી કે મારા કમરમાં સ્ક્રૂ છે ને મારા પગ દુખે છે ને.
પછી બેને બોલવા તો દ્યો પછી.
એટલે
હા, બોલ બેટા.
બીજું બેટા, તને હમણાં મારી હતી, કોને મારી હતી?
મારા પપ્પાએ મને આંખમાંથી લોહી કાઢી નાખ્યા હતા.
શેના માટે?
બસ મેં આ કપડા કાઢી નાખ્યા ને એટલે. અને એમ કે 5-6 લાખ રૂપિયા તો મેં માણસ પાસેથી પડાવી લીધા, બરાબર. પછી પાછી 10 લાખની માંગણી કરી, એટલે કે મારા મમ્મી પપ્પાની લોકો મને કરાવે તો પછી હું શું કરું?
કેજો હવે
એને વાતો કરી પછી આગળ જઈને કહી દીધું એવું?
હા.
લેકવ્યુ સોસાયટી વેલંજા ગામની પાછળ વેરાઈ માતાજીની મંદિરની પાસે છેલ્લા 10 વર્ષથી ઘરમાં મોગલમાનો, ચુડલમાનો અને મામાદેવનું સ્થાનક બનાવી અને લોકો સાથે શારીરિક, માનસિક, આર્થિક શોષણનું કામ કરતા હતા. જાનુમાં, જાનુ આઈ અને ચુડલમાની જાનુનો અવતાર વગેરે નામથી પધરામણી કરી 21,000થી માંડીને 1 લાખ રૂપિયા સુધીની મા બાપ ફી વસૂલતા હતા. આ દીકરીને 3 વર્ષથી માતાજીના મોગલમાના કપડાં પહેરાવી અને પધરામણી કરી અવતાર જાહેર કરી અને લોકો સાથે લૂંટ કરતા હતા.
જયસુખભાઈ, આજથી જાનુ ને કાંઈ પણ ધૂણવાનું, પધરામણી બધું બંધ, કોઈ જગ્યાએ કોઈ વસ્તુ નહીં. બસ હું શાંતિથી એના દિવાળી પછી એને સ્કૂલમાં બે હાથ બેસાડી દઈશ.
પ્રિયાબેન બરવાળિયા, આજથી જાનુને માતાજી તરીકે બધું બંધ અને.